રામ રામ ને સીતારામ બધાને. તો કાલના વ્લોગમાં અમે તમને બતાવ્યું હતું અમારું જાદુઈ ફૂલ ને વરસાદ આવ્યો તો ઉનાળામાં ને ભાઈ જોરદાર આવ્યો અને જુનાગઢમાં તો ભૂક્કા ને કા ભૂક્કા. તો આજે અમે તમને બતાવશું વાડો, તો છેલ્લે સુધી જોજો આ વિડીયો, ઓકે? ને ત્યાં લગન તમે અમારો જુઓ ઇન્ટ્રો. પણ એક વાત, અમે વાડો દેખાડશું રોંઢે, જો વરસાદ નહીં આવે ને તો જ દેખાડશું, બાકી અમારે તો ભાઈ કાલનું થાય. ને અત્યારે તો મેં નાહી લીધું છે, તો હવે હું જમવા બેસી જાઉં, જમી પછી અમે સૂઈ જશું ને પછી તમને વાળો દેખાડશું, ઓકે? તો તમે હવે જુઓ અમારો ઇન્ટ્રો, રોલ the intro. તો મિત્રો, મેં તમને કીધું હતું જ ને વરસાદ આવશે. જો હા, જો આગળ લીલું છમ થઈ ગયું વરસાદના કારણે, આખું ભરાઈ ગયું. જો હજી ધંધુડા પર પાણી ભરાઈ ગયું અહીંયા તો.
અહીંયા જો પાણી ભરાઈ ગયું નકરું. જો મારા પગ ડૂબી જાય એટલું પાણી છે.
તડકો છે આમ તો, જો તડકો છે ને તોય વરસાદ. અરે વાં તો હજી ધંધુડા પડે ભાઈ. હું આગળ જો,
અમે મેઘધનુષ ગોતીએ છીએ પણ મેઘધનુષ મળતો નથી.
હું આગળ તો આખું ભરાઈ ગયું.
અહીંથી જો તંદુરો પડે છે.
અહીંયા જો આખું ધંધુડો પડે. હવે લીલું છમ થઈ ગયું હો, આખે આખું લીલું છમ થઈ ગયું. જોઈ લે, આ ફિલ્ટરની જરૂર નથી પડતી વિડીયોમાં, ફિલ્ટરની જરૂર નથી પડતી.
નથી મળતો.
જોઈ લે બહાર કેમ હે નજારો. અત્યારે વાડામાં જ આવું મેળ આવશે તો.
હજી ગાજે જ છે વરસાદ.
જો મારો વાડો આ. કલ્યાણીને નાવું હતું આજે, પણ નાવા ન મળ્યું, કાલ નાહી લીધું હતું. તો મિત્રો, તો હવે અમે વાડામાં જાશું તો અમે તમને બતાવશું, જાશું ને તો અમે તમને બતાવશું કે વાડાનો આખો આખો નજારો ને ત્યાં અમારી કઈ કઈ વસ્તુઓ છે, ક્યાં ક્યાં વનસ્પતિ છે, ઓકે, કઈ કઈ શાકભાજી છે, ક્યાં ક્યાં ફ્રૂટ છે, બધું અમે તમને ત્યાં જઈને બતાવશું, ઓકે?
ત્યાં એક સ્પેશિયલ વસ્તુ છે એ અમે તમને અત્યારે નહીં કહી.
તો આ આ એમ કે છે ત્યાં એક સ્પેશિયલ વસ્તુ પણ છે. તમે છેલ્લે સુધી વિડીયો જોશો ને, વિડીયો તમે છેલ્લે સુધી જોશો ને તો જ તમને એ વસ્તુ જોવા મળશે, ઓકે? છેલ્લે સુધી જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, ઓકે?
અને જો મજા વગર મારી જઈ મજા કરવી હોય ને.
ઓકે. તો મિત્રો, આજે તો અમે તમને અમારો વાડો નહીં દેખાડી શકશું, કારણ કે આજે વરસાદ બહુ જ ન આવી ગયો હતો. અત્યારે સાડા છ જેવું કંઈક થઈ ગયું છે, હવે અંધારું થઈ જશે તો અમે તમને નહીં બતાવી શકશું. હજી માન માન કોરું થયું છે. જો આ બધું અહીં આખે આખા ખાબોચે ભરાઈ ગયા હતા ને અહીંયા હજી અહીંયા ભરાઈ ગયું હતું આખે આખું. વાં તો હજી જો પાણી જ છે, તમે જોઈ શકો છો.
આ કે ડોલે ભરાઈ ગઈ છે જો વરસાદના પાણી. તો અમે તમને કાલે બતાવશું. કાલે ભેગા ભેગા અમે તમને આ મંદિર પણ દેખાડશું અમારું. બહુ મોટું મંદિર છે અને મસ્તનું છે. અમે કાલે તમને એ બતાવશું મંદિર. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, ઓકે? આજના વ્લોગમાં તો કાંઈ ખાસ હતું નહીં એટલું બધું, પણ વરસાદ આવ્યો. કાલે કરતાં મને વધારે આજે વરસાદ આવ્યો. હું વ્લોગ ઉતારીને બતાવી ન શક્યો, પણ તમે જોયું જ હશે કાલે કેટલું કેટલો વરસાદ હતો ને આજે કંઈક વધારે જ છે. બધે ભરાઈ ગયું હતું બધું પાણી. એટલે હવે તમને છે ને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે લોકો. ને આ વ્લોગ પણ છેલ્લે સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ને અગિયાર બાર તારીખે ભૂલ્યા વગર તમે આવી જ જજો અહીંયા બાટવાના મંડપમાં, ઓકે? તો હવે રાતે મળીએ. તો મિત્રો, આજે તો ગુલાવાળો આવ્યો ને ને અમે અટાણે રોડે રમતા હતા થોડું ઘણું. વરસાદ આવી ગયો તો ભાઈ જોરદાર, તમને બતાવ્યું હતું. તો કાલે અમે બધું બતાવશું અમારો વાડો ને રામાપીરનું મંદિર ને. અત્યારે તો ભાઈ કલ્યાણી જો, મને કલ્યાણી કુલેર બહુ ભાવે છે, કુલેર બનાવે છે અમારા બે માટે.
તમારે ખાવી હોય તો પહોંચી જજો અહીંયા.
આવી જાજો કુલેર ખાવી હોય તો. મંડપમાં આવવાનું ભૂલવાનું નહીં, આવી જ જાજો તમે મંડપમાં પણ. ને મિત્રો, આજના વીડિયો માટે આટલું જ. મળશું તમને એના પછીના વિડીયોમાં, કાલના વિડીયોમાં. કાલનો વ્લોગ જરૂરથી જોજો, ઓકે? તો આ વિડીયો અટાણ લગન જોયો હોય તે માટે શુક્રિયા. ને આ વિડીયો અમારો લાઈક કરી દો, શેર કરી દો એન્ડ સબસ્ક્રાઈબ કરી દો, ઓકે? મળશું કાલના વિડીયોમાં, ઓકે? ત્યાં લગન thanks for watching, bye bye.
Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down.